એટલે આવી બધી કઈ હજી ઉપર કેવું છે લોકો ક્યાં ક્યાં સુધી આવા પ્લાન કરે મારવાના જોતો કરી

સાચી વાત છે સાહેબ એવું જ લાગે એવું જ લાગે હે ને હા કઈ વાંધો નહીં હજી આનું નિરીક્ષણ કરી લઈ અને આને કયા કારણોસર માર્યો છે આવું સમજાતું નથી કંઈક તો ગડબડ છે જ હવે એક કામ કરી આનું છે ને આ જરાક ફેરો છે જરાક છે ફેરો તો હા સાહેબ ઓહો

અરે એક ડેટ બોડી અહીંયા પણ છે અને ચાર ડેટ બોડી ક્યાં છે કઈ વાંધો નહીં હાલો હું હમણાં ત્યાં આવું છું આ રીતે બીજી ચાર ડેટ બોડી ની આપડી છે ઓ સાહેબ તો હવે મને એવું ડાઉટ છે કે આમાં ગમે રહસ્ય છુપાયેલું છે હવે આપણે આ રહસ્યને ઉજાગર કરવું જ પડશે અત્યારે હવે આપણે હે ને ધારે જવાનું છે અને હવે આનું શું કરવું એ હું તને હોપું છું અને બીજા ઓલા ભાઈ દયા થઈ ગયો એના ઘરેથી ઇમરજન્સી ફોન આવ્યો એટલે એ ઘરે ગયા કાંઈ વાંધો નહીં બીજા છોકરા નું લઈ લઈ તો આ છે ને ડેડ બોડી નું મેં કીધું પ્રમાણે એમ્બ્યુલન્સ માં લઈ જજો હું ઓલી ચાર ડેડ બોડી ને લેવા જાઉં છું જો કોણ છે આ બધા મારો વાળા એને પકડવા તો જોયા ને હા સર હાલો હાલો Thank you.

Ô, oh, ai chơi là. bố cho. Hả, sao. Sao bố vá sao, sao bố vá sao. Số là cái

સાહેબ અહીંયા રહે પણ સાહેબ હોલી લાશમાં તો ગોલી મારેલી છે બરોબર હવે આમાં જોઈએ આમાં શું છે ઓહો હો હો ઓહ આમાં તો જીવાત એટલી છે જીવાત ચડી ગઈ છે આમાં ઓહ સાહેબ અને છે ને ઝેર પીવડાયું ઝેર પીવડાય ને માર્યા છે મને પણ એવું લાગે અને આ છે ને ચાર પાંચ દિવસ જેવું થઈ ગયું છે આને છે ને પોસ્ટમોર્ટમ માટે લઈ જવાનું છે ફોરેન્સિક માં જવું પડશે અને જોવું પડશે કે શું છે શું નહીં જી સાહેબ બરોબર છે બે ડેડ બોડી ત્યાં છે બે આવ્યા છે બરોબર છે આનું રહસ્ય તો જાણવું પડશે અને આ લોકો મને ડાઉટ છે ઓલી ગેંગ છે આ કઈ ગેંગ સાહેબ છોટું દાદાશ્રી બીજું કઈ કરી ના શકે મને સો ટકા ડાઉ સિરિયલ કિલર માં એનું નામ હતું અને હાથમાં નથી આવ્યા અને આ વખતે તો એને છોડવા નથી આ વખતે પકડીને એવો પાક જિંદગી જિંદગીભર એ આવું કરે નહીં ચાલો સાહેબ એને પકડી ચાલો હવે જવું પડશે હવે છે ને ડોક ની વ્યવસ્થા નહીં કરો ચાલો હું એને બધું જોઈ લો કે આ ક્યાં શું કરવાનું છે બરોબર છે ને આપડે જે બીજા તો ઓલા બધા રજા ઉપર છે ને હા સાહેબ કઈ વાંધો નહીં અત્યારે હું આ કેસ છે ને આપડે હેન્ડલિંગ આપણે જેન્ડલિંગ કરવાનો છે ઓકે છે એટલે ત્યાં હવે જવું પડશે ચાલો ચાલો એની જગ્યા ગોતવાની છે આપડે જી સાહેબ ચાલો

થકાત તો હજી કેમ નથી ખોલતો દયા મને લાગે આ દરવાજો આમ નહિ ખોલે હવે આ દરવાજો આપડે તોડો જ પડશે ઈ સાહેબ દયા હવે દરવાજો તોય આ આમ નહી નીકળે હાજ તો ને હો હમ વાંચ છે ને હમ તો કેટલા મર્ડર કેરાય મને ખબર છે તારી અને તું મારા હાથમાંથી ઓલા નું મર્ડર ઓલા ચાર જણા તો પાંચ બોલી જાય ને તને આયા તારું ડાળી દે બે જાચું બોલે આ બધું ક્યાંથી લેવા હું કરું